કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત નો એકમ નંબર છ Trikon ane tena gundharmo ના સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ના દાખલા ગણીશું. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ના દાખલા ગણવાનું શરૂ કરીએ. કે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક, નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સ નું માપ શોધો. બરાબર, એક્સ નું મૂલ્ય આપણે શોધવાનું છે. તો કે એક્સ, તો અહીંયા આપણને એક ત્રિકોણ આપેલો છે. ત્રિકોણની અંદર શું કીધું છે કે ત્રણ ખૂણાના માપ છે, એમાં એક અજ્ઞાત એક્સ છે, એનું માપ શોધવાનું છે. તો આપણને એટલી ખબર છે કે ત્રિકોણના અહીંયા ત્રિકોણના ત્રણેય ખૂણાનો ખૂણાના માપનો સરવાળો કેટલો છે? એકસો એંશી અંશ થાય. કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો માપનો સરવાળો એકસો એંશી અંશ થાય, તો એમાંથી બે ખૂણાના માપનો સરવાળો આપણને આપી દીધો હોય તો આપણે સરળતાથી ત્રણ ત્રીજા ખૂણાનો માપનો આપણે માપ શોધી શકીએ છીએ. બરાબર, તો અહીંયા જોઈએ કે બે ખૂણા, કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા થાય? એકસો એંશી અંશ થાય. કારણ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપના સર્વ ખૂણાનો માપનો સરવાળો એકસો એંશી અંશ થાય. બરાબર, તો માટે એ વત્તા બી વત્તા સી બરાબર એકસો એંશી અંશ થાય. તો એ બરાબર કેટલા છે? એક્સ. બી બરાબર કેટલા છે? પચાસ. અને સી બરાબર કેટલા છે? સાહીઠ. બરાબર કેટલા? એકસો એંશી. તો એક્સ વત્તા પચાસ અને સાહીઠ કેટલા? એકસો દસ. બરાબર શું થાય? એકસો એંશી. તો માટે એક્સ બરાબર થશે એકસો એંશી ઓછા એકસો ને દસ. હવે આ બાદબાકી કરીએ તો આપણી જોડે જવાબ આવશે સિત્તેર. તો આ રીતે આપણે ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ શોધી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર. અહીંયા ત્રિકોણ આપણને આપેલો છે, એમાં એક ત્રિકોણ કેવો છે? કાટકોણ છે. કેવો છે? કાટકોણ છે. કે એની અંદર પી ક્યુ આર ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ થાય. તો એમાં પી છે એ કાટકોણ છે એટલે કેટલો હોય? કાટકોણ એટલે નેવું અંશનો હોય, કે કાટખૂણો એ નેવું અંશનો હોય. ક્યુ કેટલો છે? ત્રીસ અંશ છે. અને આર એટલે કે એક્સ આપણે શોધવાનો છે, બરાબર એકસો એંશી. હવે નેવું અને ત્રીસ એટલે કેટલા? એકસો વીસ વત્તા એક્સ બરાબર એકસો એંશી. તો માટે એક્સ બરાબર આ એકસો વીસ અહીંયા સરવાળામાં છે, બરાબરની પેલી બાજુ જાય તો શું થઈ જાય? બાદબાકી થઈ જાય.
તો અહીંયા જોઈએ કે એકસો એંશી ઓછા એકસો વીસ બરાબર કેટલા થાય? સાઠ. તો આ રીતે આપણે અજ્ઞાત ખૂણો શોધી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, કે અહીંયા ત્રિકોણ આપણને આપેલો છે, ગુરુકોણ ત્રિકોણ છે, કે એની અંદર ત્રણ ખૂણા છે, એમાંની એક્સ અજ્ઞાત ખૂણો આપણે શોધવાનો છે. તો સેમ રીત ખૂણો એક્સ વત્તા ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ બરાબર એકસો ને એંસી. તો માટે અહીંયા આપણે લખીએ કે એક્સ બરાબર ત્રીસ, વાય બરાબર એકસો દસ અને ઝેડ બરાબર છે એક્સ બરાબર એકસો એંસી. તો અહીંયા થાય એકસો ચાલીસ સરવાળો થશે આ બંનેનો, બરાબર, વત્તા એક્સ બરાબર એકસો એંસી. તો માટે એક્સ બરાબર અહીંયા એકસો એંસી ઓછા એકસો ચાલીસ, તો માટે એક્સ બરાબર આપણને જવાબ મળે ચાલીસ, બરાબર. ત્યારબાદ ચોથો દાખલો. અહીંયા આ જે ત્રિકોણ છે એમાં આપણને ત્રણ ખૂણા આપેલા છે. ત્રિકોણનું નામ આપણને નથી કીધું, તો અહીંયા આપણે લઈ લઈએ પી, ક્યુ અને આર, બરાબર. તો અહીંયા એક્સ છે ને અહીંયા એક્સ છે, એટલે બે ખૂણા કેવા છે? સરખા છે, બરાબર. બે ખૂણા સરખા છે કે આ જે ખૂણાનું માપ હશે એ જ ખૂણાનું માપ આ હશે. તો અહીંયા આપણે જોઈએ ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર બરાબર કેટલા? એકસો ને એસી. હવે પી કેટલા છે? એક્સ, ક્યુ પચાસ અને આર એક્સ. એક્સ વત્તા પચાસ વત્તા આર એટલે એક્સ બરાબર એકસો એસી. હવે આ એક્સ વત્તા એક્સ એટલે કેટલા? બે એક્સ વત્તા પચાસ બરાબર કેટલા? એકસો એસી. તો માટે આપણે અહીંયા લઈએ કે બે એક્સ માટે બે એક્સ બરાબર એકસો એસી ઓછા પચાસ. હવે એકસો એસી માંથી પચાસ બાદ કરીએ તો કેટલા વધે? બે એક્સ બરાબર આપણને જવાબ મળશે પાસઠ. બે એક્સ બરાબર પાસઠ, તો એક્સ બરાબર શું થાય? તો માટે એક્સ બરાબર બે અહીંયા ગુણાકારમાં છે, પેલી બાજુ જાય શું થાય? ભાગાકારમાં. પાસઠ ભાગ્યા સોરી બે એક્સ બરાબર કેટલા? એકસો ને ત્રીસ, બરાબર. તો અહીંયા એકસો ત્રીસ ભાગ્યા બે, બરાબર. તો માટે અહીંયા એક્સ બરાબર આપણને જવાબ મળશે પાસઠ.
તો આ રીતે આપણે બે ખૂણા સરખા હોય અને બંને અજ્ઞાત હોય તો એનું માપ આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા ત્રણ ખૂણા છે, ત્રણે ત્રણ અજ્ઞાત છે અને ત્રણે ત્રણ ખૂણાના માપ કેવા છે? સરખા છે. કે અહીંયા ખૂણો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર કેટલા? એકસો એસી. એટલે કે કેવો છે ત્રિકોણ? ત્રણે ખૂણા સરખા છે, બરાબર? તો અહીંયા એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે કેટલા? ત્રણ એક્સ બરાબર એકસો એસી. તો માટે એક્સ બરાબર એકસો એસી ભાગ્યા ત્રણ. હવે એકસો એસી ભાગ્યા ત્રણ કરીએ તો કેટલા થાય? એક્સ બરાબર થશે સાઠ અંશ, બરાબર? તો સાઠ અંશ થયો તો આ ખૂણો પણ સાઠ, આ ખૂણો પણ સાઠ અને આ ખૂણો પણ સાઠ નો હોય, બરાબર? ત્યારબાદ છઠ્ઠો દાખલો કે અહીંયા ત્રણ ખૂણા છે, એક બે એક્સ છે, એક કાટખૂણો એટલે કેટલો છે? નેવું અંશ છે અને એક એક્સ છે, બરાબર એકસો ને એસી થાય, બરાબર? હવે બે એક્સ અને એક્સ એટલે કેટલા થાય? બે એક્સ અને એક્સ એટલે ત્રણ એક્સ. તો ત્રણ એક્સ વત્તા નેવું બરાબર એકસો એસી. તો માટે ત્રણ એક્સ બરાબર કેટલા? એકસો એસી ઓછા નેવું, બરાબર? તો માટે ત્રણ એક્સ બરાબર નેવું. હવે એક્સ ને કરતા બનાવીએ તો નેવું ભાગ્યા ત્રણ, બરાબર? તો નેવું ભાગ્યા ત્રણ કરીએ તો કેટલો જવાબ આવે? એક્સ બરાબર ત્રીસ આવશે, બરાબર? તો એક્સ બરાબર ત્રીસ, તો બે એક્સ બરાબર કેટલા? જો એક્સ બરાબર ત્રીસ અંશ હોય તો બે એક્સ બરાબર ત્રીસ ગુણ્યા બે બરાબર કેટલા? સાઠ અંશ થાય, બરાબર? કે એક્સ બરાબર ત્રીસ અંશ હોય તો બે એક્સ બરાબર કેટલા? સાઠ અંશ થાય. માટે અહીંયા આપણે લખી શકીએ કે આ ખૂણો ત્રીસ, આ સાઠ અને આ ખૂણો થાય નેવું અંશનો થાય, બરાબર? ત્યારબાદ અહીં દાખલા નંબર બે, એની અંદર શું છે કે અજ્ઞાત એક્સ અને વાય ના મૂલ્યો શોધો. કે અહીંયા આપણને બહિષ્કોણ આપેલો છે, બરાબર? અને અંતઃસમુખ કોણના એક પચાસ છે, અહીંયા એક એક્સ છે ને એક વાય શોધવાનો છે, બરાબર? બે એક્સ અને વાય ના માપ શોધવાના છે. અહીંયા આપણને જોડે શું છે? બહિષ્કોણ. અહીંયા લખીએ કે બહિષ્કોણ બરાબર એકસો વીસ, બરાબર? તો અહીંયા પેલા આપણે જોઈએ બહિષ્કોણ એકસો વીસ છે, બરાબર? તો આપણને ખબર છે કે બહિષ્કોણ બરાબર બે અંતઃસમ્મુખ કોણનો સરવાળો, કે આ એકસો વીસ છે તો આ બંનેનો સરવાળો કેટલો થશે? એકસો વીસ થશે. કે અહીંયા પચાસ અને એક્સ નો સરવાળો એકસો વીસ થાય, તો માટે બહિષ્કોણ બરાબર એક્સ વત્તા પચાસ, બરાબર? તો માટે બહિષ્કોણ આપણી જોડે એકસો વીસ છે, તો અહીંયા એક્સ વત્તા પચાસ, તો માટે આપણે અહીંયા કહી શકીએ કે એક્સ બરાબર એકસો વીસ ઓછા પચાસ, તો માટે એક્સ બરાબર શું મળે? સિત્તેર મળે. શું મળે? સિત્તેર. આ આપણે શોધ્યું એક્સ નું માપ. હવે આપણે શોધવાનો છે વાય. હવે આ વાય એ શું છે? આપણે ત્રણેય ખૂણાના માપના સરવાળા ઉપરથી પણ શોધી શકીએ છીએ, પણ અહીંયા ખૂણો વાય વત્તા બહિષ્કોણ બરાબર એકસો એંસી થાય. અહીંયા આપણે જોઈએ કે ખૂણો ખૂણો વાય વત્તા બહિષ્કોણ બરાબર શું થાય? એકસો ને એંસી અંશ થાય. કારણ કારણ કે કેવા ખૂણા છે? રૈખિક જોડના, બરાબર? ખૂણા કેવા ખૂણા છે? રૈખિક. આ બંને છે એ રૈખિક જોડના ખૂણા છે, એક જ રેખા ઉપર છે. માટે બહિષ્કોણ કેટલો છે? એકસો વીસ. તો ખૂણો વાય વત્તા એકસો વીસ બરાબર એકસો એંસી, તો માટે વાય બરાબર આપણી જોડે થાય એકસો એંસી ઓછા એકસો વીસ, તો અહીંયા આપણે કહી શકીએ કે વાય બરાબર થાય સાઠ અંશ. તો આ રીતે આપણે એક્સ અને વાય બંને ખૂણાના માપ શોધી શકીએ છીએ. હવે અહીંયા જે આકૃતિ આપેલી છે કે એની અંદર શું કીધું છે? એક્સ અને વાય ના માપ શોધો. હવે અહીંયા વાય અને એક્સ, તો આપણે જોઈએ કે બહિષ્કોણ બરાબર ખૂણો વાય. કારણ કેમ? કારણ આ રેખાની છેદિકાથી બનતા સામસામેના ખૂણા છે. કેવા ખૂણા છે? સામસામેના ખૂણા. માટે એ કેવા કહેવાય?
અભિકોણ કહેવાય. કે બે રેખાની છેદિકાથી બનતા સામસામેના ખૂણા એ સમાન હોય, કારણ કે એ અભિકોણની જોડ કહેવાય. તો માટે ખૂણો વાય બરાબર શું થશે? એંસી અંશ થશે. બરાબર? હવે આ વાય આપણને એંસી અંશ મળી ગયો, તો એક્સ કેટલો થાય? તો આપણે જોઈએ કે ખૂણો આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? હવે એકસો ને એંસી થાય. તો માટે આપણે જોઈએ પચાસ વત્તા એંસી વત્તા એક્સ બરાબર કેટલા? એકસો એંસી. તો અહીંયા પચાસ અને એંસી એટલે કેટલા થાય? એકસો ત્રીસ વત્તા એક્સ બરાબર એકસો એંસી. તો માટે એક્સ બરાબર કેટલા થાય? એકસો એંસી ઓછા એકસો ત્રીસ. તો માટે એક્સ બરાબર આપણી જોડે પચાસ જવાબ આવે. બરાબર? તો આ રીતે આપણે અભિકોણની મદદથી આપેલા ખૂણા, અજ્ઞાત ખૂણાનું માપ આપણે શોધી શકીએ. ત્યારબાદ અહીંયા બહિષ્કોણ અને વાય શોધવાનો છે. આ શું છે? બહિષ્કોણ. તો બહિષ્કોણ એ શું છે? આ બંનેનો સરવાળો, એટલે કે આ પચાસ ના સાઠ, તો આ કેટલા થાય? એકસો દસ. કેટલો થશે? એકસો દસ. તો અહીંયા આપણે જોઈએ કે ખૂણો એક્સ એ બહિષ્કોણ છે, માટે આપણે કહી શકીએ કે ખૂણો એક્સ બરાબર પચાસ અંશ વત્તા સાઠ અંશ અંતઃસમ્મુખ કોણના સરવાળા જેટલો થાય. તો માટે ખૂણો એક્સ બરાબર એકસો દસ અંશ થાય. એક ખૂણો મળી ગયો. હવે આપણે શોધવાનો છે વાય. તો આ ત્રણેય ખૂણાના સરવાળા ઉપરથી પણ શોધી શકીએ અને આ બંનેનો સરવાળો એકસો એંસી અંશ થાય, કારણ કે રૈખિક જોડની ખૂણાની જોડ કહેવાય. બરાબર? તો આપણે જોઈએ કે બહિષ્કોણ વત્તા ખૂણો વાય બરાબર એકસો એંસી અંશ, કારણ રૈખિક જોડના ખૂણા કેવા છે? રૈખિક જોડના ખૂણા છે. આ બંને કેવા છે? એક જ રેખા ઉપર આવેલા છે, માટે એમનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા જોઈએ બહિષ્કોણ કેટલો છે? એકસો દસ અને ખૂણો વાય આપણે શોધવાનો છે અને અહીંયા એકસો એંસી સરવાળો છે, માટે ખૂણો વાય બરાબર એકસો એંસી ઓછા એકસો દસ, તો માટે વાય બરાબર સિત્તેર અંશ થાય. તો આ રીતે આપણે ત્રીજા દાખલાના અજ્ઞાત ખૂણા શોધ્યા. ત્યારબાદ અહીં આ બંને પણ શું છે? સામસામેના ખૂણા છે, એટલે અભિકોણ કહેવાય. કેવા કહેવાય? અભિકોણ. આપણે અહીંયા કહીએ કે ખૂણો એક્સ બરાબર બહિષ્કોણ સોરી બહિષ્કોણ ના કહેવાય, એક્સ બરાબર સાઠ અંશ. કારણ કેવી જોડ છે? અભિકોણની જોડ છે. કેવી જોડ છે? અભિકોણની, કે બે રેખાઓની છેદિકાથી બનતો એ ખૂણો છે, તો માટે એ અભિકોણની જોડ છે. તો એક્સ કેટલો થશે? સાઠ થશે. હવે આ સાઠ થયો તો ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી અંશ થાય. તો આપણે અહીંયા લખીએ ત્રીસ અંશ વત્તા સાઠ અંશ વત્તા વાય બરાબર એકસો એસી અંશ. તો માટે નેવું અંશ વત્તા વાય બરાબર એકસો એસી અંશ. તો માટે ખૂણો વાય બરાબર એકસો એસી અંશ ઓછા નેવું અંશ થાય. તો માટે વાય બરાબર નેવું અંશ થાય. નેવું અંશ થયો એનો મતલબ એ કે આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. ત્યારબાદ પાંચમો દાખલો. તો અહીંયા પણ સામસામેની બે રેખા છે, એની છેદિકા, તો સામસામેના ખૂણા અભિકોણની જોડ કહેવાય. તો માટે ખૂણો વાય બરાબર નેવું અંશ. કેમ? અહીંયા લખવાનું કારણ કે અભિકોણ શું છે? અભિકોણની જોડ હોવાને કારણે, બરાબર. તો હવે આ બે ખૂણા કેવા છે? સમાન છે. તો ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી થાય કે ખૂણા વાય વત્તા એક્સ વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. તો અહીંયા શું થશે? વાય કેટલો આવ્યો આપણી જોડે? નેવું વત્તા એક્સ વત્તા એક્સ એટલે કેટલા? બે એક્સ અને એકસો એસી અંશ. તો માટે એક્સ ને કરતા બનાવીએ તો એકસો એસી અંશ ઓછા નેવું અંશ, બરાબર. તો માટે એક્સ બે એક્સ બરાબર કેટલા થાય? નેવું અંશ. તો એક્સ બરાબર કેટલા? એક્સ બરાબર નેવું ભાગ્યા બે. તો માટે એક્સ બરાબર આપણી જોડે પિસ્તાલીસ જવાબ આવે. તો અહીંયા આપણે આ નેવું મળ્યો અને આ બંને કેટલા મળ્યા? પિસ્તાલીસ પિસ્તાલીસ અંશના ખૂણા મળે છે. ત્યારબાદ અહીંયા ત્રણેય ખૂણા કેવા છે? સરખા છે, બરાબર. તો ત્રણેય ખૂણાના માપ, બધા જ ખૂણાના માપ આપણે શોધવાના છે. કે આપણે જોઈ શકીએ છીએ કે અહીં આ ખૂણો એક્સ છે, તો આ બે રેખાઓની છેદિકાથી બનતા ખૂણા છે. બધા કેવા છે? બે રેખાની છેદિકાથી બનતા ખૂણા. તો સામ સામેના ખૂણા સરખા હોય. કેવા હોય? કારણ એ કેવી જોડ કહેવાય? અભિકોણની જોડ કહેવાય, બરાબર. તો આ એક્સ છે, તો આ શું થાય? એક્સ થાય. અહીંયા પણ આ એક્સ, તો આ પણ શું થાય? એક્સ થાય. આ એક્સ છે તો આ વાય. એટલે એનો મતલબ એ અહીંયા એક્સ છે ને અહીંયા પણ એક્સ જ થવો જોઈએ. તો અહીંયા વાય આપેલો છે, તો માટે આપણે અહીંયા લખી શકીએ કે માટે એક્સ બરાબર ખૂણો વાય, બરાબર? એટલે આ અહીંયા એક્સ જ થાય. એનો મતલબ એ થાય કે એક્સ અને વાય બંને કેવા છે? સરખા છે. તો આપણે ખબર પડી કે અહીંયા ત્રણેય ખૂણાના માપ સરખા છે, કે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર કેટલા? એકસો ને એસી, બરાબર? તો અહીં આપણે કહી શકીએ કે અહીંયા કારણ લખવું હોય તો લખી દેવાનું કે અભિકોણની જોડ છે, ત્રણેય ખૂણા ત્રણેય ખૂણા સમાન છે, બરાબર? કારણ ત્રણેય અભિકોણની જોડ છે. અહીંયા ત્રણ એક્સ બરાબર એકસો ને એસી, તો એક્સ બરાબર કેટલા થાય? સાઠ અંશ થાય, બરાબર? તો માટે ખૂણો વાય બરાબર પણ શું થયો? સાઠ અંશનો થાય, સમજ્યા? તો આ રીતે આપણે ત્રણેય ખૂણા ત્રણેય અભિકોણની જોડ હોય અને ત્રણેય અભિકોણ સમાન હોય તો એ સમબાજુ ત્રિકોણ, સમભુજ, બરાબર, સમકોણ ત્રિકોણ પણ એને આપણે કહી શકીએ છીએ અને એના માપ પણ આપણે શોધી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ની અંદર બહિષ્કોણ અને અંતઃસમ્મુખ કોણ, બરાબર, એ બધા ખૂણામાંથી અજ્ઞાત ખૂણાનું માપ કેવી રીતે શોધવું અને ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ હોય છે તેના પરથી અજ્ઞાત ખૂણાનું માપ કેવી રીતે શોધવું તે વિશેના દાખલાની ચર્ચા કરી, બરાબર મિત્રો? આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.